રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ વર્ષ 2024 અંતર્ગત આજે ડીસા શહેરની ઉત્તર ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો હેતુ લોકોને ઉર્જા બચાવવા માટે જાગૃત કરવાનો હતો, સાથે સાથે લોકોને સોલાર ઉર્જાના ફાયદા જણાવવાનો હતો. ઉત્તર ગુજરાત વીજ કંપનીના 70થી વધુ કર્મચારીઓ આ રેલીમાં જોડાયા હતા. ઉત્તર ગુજરાત વીજ કંપનીની શહેરી વિભાગની કચેરીથી નીકળેલી આ રેલી એસસીડબ્લ્યુ ચાર રસ્તા થઈ સાંઈબાબા સર્કલ, ફુવારા સર્કલ, મુખ્ય બજાર થઈ લાઠી બજારે પહોંચી હતી. રેલીમાં જોડાયેલા ઉત્તર ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓએ હાથમાં બેનરો લઈ લોકોમાં ઉર્જા પ્રત્યે જાગૃત કરવા અને વીજળીનો બચાવ કરવાનો સંદેશો પાઠવ્યો હતો.
રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ માસ 2024ને અંતર્ગત આજ રોજ ડીસા શહેર પેટા વિભાગીય કચેરી ખાતે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવેલ, જે રેલી એસઈડબ્લ્યુ સર્કલ, બગીચા સર્કલ, ફુવારા સર્કલ તથા દક્ષિણ પોલીસ સ્ટેશન થઈ અને લાઠી બજાર ઓફિસે પરત આવેલ, જેમાં અંદાજિત 60થી 70 જણ જે અમારી વિભાગીય કચેરી, અમારા sub division office, Deesa city, Deesa rural 1 અને ડીસા રૂરલ 2માંથી સ્ટાફ હાજર રહેલ તથા સમગ્ર ડીસા શહેરવાસીઓને એક મેસેજ, એક સંદેશો આપવાનો પ્રયત્ન કરેલ તથા એમની અંદર એક જાગૃતિ ઉત્પન્ન થાય, પેદા થાય, જાગૃતિ પેદા થાય એનું આયોજન કરવામાં આવેલ અને જેમાં નારા લગાવવામાં આવેલ કે ઉર્જા બચાવો, દેશ બચાવો, સોલાર લગાવો, વીજળી બચાવો તથા વીજળી બચાવો, દેશ બચાવો, એ પ્રકારના નારા લગાવી અને દરેકને એના સંદેશો પહોંચે એવો પ્રયત્ન કરવામાં આવેલ.